kiya ગામે સીમાડા ઉપરની હદમાંથી દેશી બાવળના વૃક્ષો કાપી નાખવામાં આવતા જાગૃત નાગરિકો દ્વારા તંત્રને જાણ. karjan તાલુકાના kiya ગામ ખાતે વલણ અને kiya ગામની સીમના સીમાડા ઉપર આવેલા લીલા દેશી બાવળના વૃક્ષો કાપી નાખી સગે વગે કરી દેવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગામના જાગૃત નાગરિકો દ્વારા આ બાબતે ગત રોજ મામલતદાર અને ફોરેસ્ટ વિભાગને મૌખિક જાણ કરતા તંત્ર દ્વારા બાય બાય ચાઇની કરવામાં આવતા આખરે જાગૃત નાગરિકો દ્વારા લિખિત રજૂઆત કરતા તંત્ર સફાળું જાગ્યું અને તલાટીને જાણ કરી કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી. પરંતુ તંત્ર બાય બાય ચાઇનીમાં મશગુલ થતા સ્થળ ઉપરના દેશી બાવળના લાકડા સગે વગે કરી દેવામાં આવ્યા, જેથી જાગૃત નાગરિકો દ્વારા આ બાબતે કાયદાકીય તપાસ થાય અને કસૂરવારો સામે દંડાત્મક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. બીજી તરફ જાગૃત નાગરિકોએ આ બાબતની જાણ તંત્રને ના કરી હોત તો સ્થળ ઉપરથી 4થી 5 બાવળની જગ્યાએ વધુ વૃક્ષોનું નિકંદન વાળી દેવામાં આવત. હવે જોવું રહ્યું છે કે લિખિત રજૂઆત બાદ બાય બાય ચાઇની કરતું તંત્ર શું પગલાં લે છે.
આ ઘટના એવી છે કે આ kiya ગામ છે, kiya ગામનો આ સીમાડો છે, ત્યાં આ દેશી બાવળ કાપેલા છે. તો અમોને જાણ થઈ તો અમે આ જોયું કે અહીં દેશી બાવળ કપાઈ રહ્યા છે. તો અમે અહીંથી વિડીયોગ્રાફી કરી ને મામલતદારમાં ગયા તો મામલતદાર ના મળ્યા, તો વહીવટ શાખામાં ગયા તો એમને એવું કીધું કે અમારું લાગતું નથી. એમને અમને ફોરેસ્ટમાં મોકલ્યા. તો ફોરેસ્ટમાં ગયા તો ફોરેસ્ટવાળા કહે કે અમારું નહીં લાગતું, આ મામલતદારનું લાગે. તો અમને બાય બાય ચાયણી કરી રહ્યા હતા. તો પછી અમે લેખિતમાં અરજી આપી તો મામલતદારશ્રીએ તલાટીને ફોન કર્યો ને ફોન કરી ને મતલબ કે બંધ કર્યું. ત્યાં લગીન તો આ માલ મુદ્દા માલ અહીંથી ઉઠી ગયો છે, વેચાઈ ગયા છે. ને એવું કહેવા માગું છું કે જંગલી બાવળ તો વાત અલગ છે, આ તો દેશી બાવળ કાપી નાખેલા છે. તો એવા માલ મુદ્દા માલ તો વેચાઈ ગયું છે. તો મારે મીડિયાના માધ્યમથી એવું કહેવું છે મામલતદારશ્રીને કે તલાટી સાહેબને કે ભાઈ, જે કાયદેસર દંડની કાર્યવાહી કે કાનૂની જે કાર્યવાહી થતી હોય એ કરે. ને હું આજે આ મીડિયાના માધ્યમથી ડેપ્યુટી સરપંચ જે વાસીમભાઈ છે એમને કહેવા માગું છું કે થોડાક સમય પહેલાં એક રાઠોડિયા, એનું પ્રવીણભાઈ નામ છે, રાવજીભાઈ, આપણે એને ભમાથી અમે ઓળખીએ છીએ. તે દિવસ એ ગરીબે એક લીમડાની ડાળી કાપેલી હતી તો વાસીમભાઈએ, ડેપ્યુટી સરપંચ વાસીમભાઈએ તે દિવસે પોલીસને કોલ કરેલો.
સુખભાઈ હમીદભાઈ દિવાન, kiya ગામનો રહેવાસી છું, કિયાનો ખેડૂત છું. અહીંયા આ જે અમારા વલણ અને કિયાનો સીમાડો છે તેની ઉપર દેશી બાવળો અમારા ગામના ઈસામોએ ગામને વડીલોની રહેમદિલીથી અહીંયા કાપેલા છે. એ બાવળ કાપેલા છે એ તો અમારા ગામના નાગરિકોએ આવીને જોયા, તેનાથી અમે અટકાવ્યું અને મામલતદારશ્રીને અરજી કરી, પહેલાં મળ્યા, ત્યાંથી પછી અમે ફોરેસ્ટ ખાતાને મળ્યા. અહીંયા ત્યાં કરી કરીને અમને આખર પછી મામલતદારને અરજી આપી. ત્યાર પછી અમારું અરજીનું એ કર્યું અને એમણે છે તે તલાટી પાસે મોકલેલા કે તલાટીને ખબર આપો, અને તલાટી અહીંયા આવીને અટકાવ્યું છે કામ. તદુપરાંત અહીંયા આ રોડની જગ્યા લાગે છે, રોડ ખાતું લાગે છે. રોડની ઉપર અહીંયાથી લગભગ અડધો કિલોમીટર સુધી આ બિલકુલ મારી પાછળ જે દેખાય છે, આ સામું કેમેરામેન જોઈ લો કે આ બધું સાફ કરી નાખેલું છે. એ કોઈની પરવાનગી લીધેલી નથી કે કશું નથી. અહીંયા પર ઝાડો તો હતા જ, એ ઝાડો ક્યાં ગયા તે કોઈને કંઈ ખબર નથી. રાતોરાત આ બધું અહીંયાથી વગે કરી દેવામાં આવેલું છે. તદુપરાંત જે બાવળિયા કાપેલા છે, દેશી બાવળિયા, એ દેશી બાવળની પણ તસ્કરી કરીને આ લોકોએ અહીંયાથી તરત ઉઠાવી લીધેલા છે. એના માટે મીડિયાના માધ્યમથી તાત્કાલિક એની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.